ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ નવ, પરિમિતિ અને ક્ષેત્રફળ. તો તેમાં જ આપણે દેખીશું ઉદાહરણ ત્રણ. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી, એ બી સી ડી ની બે બાજુઓ અનુક્રમે બે બાજુ છે, એક છે છ સેમી, બીજું છે ચાર સેમી છે. તો આધાર સીડી, હવે આધાર સીડી છે તો સીડીને અનુરૂપ અને ઊંચાઈ કેટલી છે? ત્રણ. એટલે સીડીને અનુરૂપ કહો તો એમ સીધું કરવાનું. પડી આમાં સીડીને અનુરૂપ કહો તો સીધું કરવાનું, પડી આમાં સીડીને અનુરૂપ તો સીધું કરવાનું, ધ્યાન નહીં. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પહેલેથી આપણને ખબર છે, એનું સૂત્ર શું છે બકા? બી ગુણ્યા એચ. સૂત્ર શું છે? બી ગુણ્યા એચ. અહીં લખવાનું સમાંતર બાજુ, તમે આખું લખજો, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તમે આખું લખજો બી ગુણ્યા એચ. જ્યાં બી શું છે? છગડે છ. બી શું છે? પાયો શું છે? છગડે છ. ને ઊંચાઈ શું છે? ઊંચાઈ, આ ઊંચાઈ કહેવાય ને, સીધું જાય તો ઊંચાઈ છે તગડે ત્રણ, કે છ તાલી અઢાર. હવે ક્ષેત્રફળ એટલે સેમીનો વર્ગ, સેમીનો વર્ગ. હવે આપણને કીધું છે આધાર એડી ને અનુરૂપ ઊંચાઈ શોધો. હવે આધાર શું છે? એડી. આધાર શું છે? એડી. તો અનુ અનુરૂપ અનુરૂપ ઊંચાઈ, અનુરૂપ ઊંચાઈ મીન્સ કે આઈડી થાય, આ એક્સ થાય છે ને. આધાર એડી મીન્સ કે આવું ફરવી નાખ્યું, જો આધાર એડી. હવે અનુરૂપ ઊંચાઈ મીન્સ કે આ એક્સ થાય, બરાબર. તો આપણે આ શોધવાની છે, તો અહીં જ્યાં નહીં, આપણને પહેલેથી ખબર છે ક્ષેત્રફળ કેટલું થયું? અઢાર સેમીનો વર્ગ. તો હવે ધ્યાન નહીં, આધાર એડીને અનુરૂપ ઊંચાઈ, આધાર એડીને અનુરૂપ ઊંચાઈ, તો ઊંચાઈ કઈ છે આપણે દેખવા જઈએ તો આપણે એક્સ શોધવાનું છે. એક્સ શોધવા માટે આપણને ખબર છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ અથવા આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આધાર કેટલું છે આપણું? આ ચાર સેમી. કેટલું છે?
ચાર સેમી.
ચાર સેમી ગુણ્યા એચ આપણે શોધવાનું છે. હવે એચની જગ્યાએ તમે એક્સ ધારો તો અહીંયા આપણે ચોપડી પ્રમાણે એક્સ ધાર્યું, બરાબર. અહીંયા એક્સ લખવું તો એક્સ પણ લખાય, કોઈ વાંધો નહીં, બરાબર. આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આવ્યું છે? અઢાર. કેટલું આવ્યું છે? અઢાર. તો અઢાર બરાબર ચાર ગુણ્યા એચ. તો આપણે એચની જગ્યાએ હું લખી દઉં એક્સ, કેમ કે એક્સ ધારેલું, બરાબર. તો સાદી ભાષામાં એક્સ બરાબર થાય અઢાર. અહીં ગુણાકારમાં તો આ બાજુ તો સમા થાય ચોગડે ચાર ભાગાકારમાં, તો અઢાર ભાગ્યા ચાર, અઢાર ભાગ્યા ચાર, ચાર ચોકું સોળ, આઠમાંથી છ જાય તો બે, એકમાંથી એક જાય તો જીરો.
ભાગાકાર.
હવે અહીં આગળ પોઈન્ટ, અહીં પોઈન્ટ, અહીં શૂન્ય શૂન્ય શૂન્ય. હવે આ એક શૂન્ય નીચે ઉતારો તો કે ચાર પંચા વીસ, ચાર પંચા વીસ. તો માટે એક્સ બરાબર કેટલું આવ્યું? ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. કેટલું આવ્યું? ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર.
મીટર.
એકદમ હેલો દાખલો છે, ખાલી દેખવાનું આધાર કીધું હોય ને તો તેને અનુરૂપ ઊંચાઈ આ થાય, આ લંબ પડે અહીંયા આગળ, તેનો અનુરૂપ ઊંચાઈ આ થાય. ક્ષેત્રફળ તો આપણને પહેલેથી મળેલું જ છે. અહીં ગુણાકાર તો આ બધું સમા થાય ચોકડે ચાર ભાગાકારમાં, બરાબર. તો દાખલો પૂરો.